હેલો મિત્રો, તો કેમ છો? સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ સંત ભૂમિમાં. આજે આપણે આ વિડીયો દ્વારા ચોટીલાના મંદિરનો ઇતિહાસ જાણીશું. અને હા, જો હજી પણ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવા નવા વિડીયો અમે તમારી સુધી લાવતા રહીએ. તો ચાલો મિત્રો, આપણે વિડીયો શરૂ કરીએ. ચોટીલા. ચોટીલા એ ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર વિસ્તારમાં આવેલ સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલું મહત્વનું યાત્રાધામ છે. ચોટીલા શહેર પ્રાચીન સમયમાં ચોટગઢ તરીકે ઓળખાતું હતું. ચોટીલામાં શક્તિ સ્વરૂપે માતા ચામુંડા બિરાજમાન છે અને અહીં આવેલા ડોંગર ઉપર ચામુંડા માતાજીનું મંદિર છે. ત્યાં પહોંચવા માટે નીચેથી ઉપર સુધી પગથિયા બનાવવામાં આવેલ છે અને માતા ચામુંડા ત્યાં ઘણા નામથી ઓળખાય છે, જેવા કે ચામુંડા, ચંડિકા, વિશ્વંભરી, જગતજનની અને એવા ઘણા નામથી મા ચામુંડાની પૂજા થાય છે. અને માતા ચામુંડા એ શક્તિના 64 અવતારોમાંથી એક અવતાર છે અને ચામુંડા માતા ઘણા હિન્દુઓની કુળદેવી તરીકે પૂજાય પણ છે. શ્રી ચામુંડા માતાજીનો ઇતિહાસ હજારો વર્ષ જૂનો હોવાનો ઉલ્લેખ થાન પુરાણ નામના પુસ્તકમાં જોવા મળે છે. દેવી ભાગવત અનુસાર અહીં હજારો વર્ષ પહેલા ચંડ અને મુંડ નામના બે રાક્ષસોનો બહુ ત્રાસ હતો અને તે સમયે ઋષિમુનિઓએ યજ્ઞ કરી આદ્યાશક્તિમાની પ્રાર્થના કરી. ત્યાં આદ્યશક્તિમાના હવનકુંડમાંથી તેજ સ્વરૂપે મહાશક્તિ પ્રગટ થયા અને તે જ મહાશક્તિએ ચંડ અને મુંડ નામના રાક્ષસોનો સંહાર કર્યો હતો. ત્યાંથી તે મહાશક્તિનું નામ ચંડી ચામુંડા તરીકે ઓળખવામાં આવે છે અને ચામુંડા માતાજીને રણચંડી એટલે કે યુદ્ધની દેવી તરીકે પણ ઓળખવામાં આવે છે. શ્રી ચામુંડા માતાજીએ ગોહિલવાડના ગોહિલ દરબારો, જૂનાગઢ તરફના સોલંકી, ડોડિયા, પરમાર વગેરે કુળના રાજપૂત સમાજ, ચોટીલા વિસ્તારના ખાચર ખુમાણ વગેરે કાઠી દરબારો, દરજીયા સોની, દરજી, પાંચાલ ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજ, કચ્છના રબારી તથા આહિર સમાજ, ગીર સોમનાથ વેરાવળ તરફના ખારવા સમાજ, કોળી સમાજ, મોરબી તરફના સતવારા સમાજ તથા અન્ય ઘણા સમાજના કુળદેવી તરીકે હાલમાં પૂજાય છે. ચોટીલા ડુંગરના તળેટી વિસ્તારમાં પગથિયા પાસે આવેલ શ્રી ચામુંડા માતાજી ડુંગર ટ્રસ્ટના ભોજનાલયમાં દરરોજ માઈ ભક્તોને લાપસી, દાળ ભાત, શાકનો પ્રસાદ પ્રેમપૂર્વક જમાડવામાં આવે છે. અને શ્રી ચામુંડા માતાજીના મંદિરમાં દરરોજ લાખો લોકો દર્શનનો લાભ લેવા માટે આવે છે. અને મિત્રો, માનવામાં આવે છે કે ચોટીલા ડુંગર ઉપર રાત્રે કોઈ રહી શકતું નથી, ત્યાંના પૂજારી પણ રહી નથી શકતા. અને તે કેમ નથી રહી શકતા તે જાણવા માટે અમારી ચેનલ પર તેનો વિડીયો બની ગયો છે અને ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ આપેલી છે, તો એ જોઈ લેજો. અને મિત્રો, આ સ્થળ સર્વે પરિવાર સાથ જવાનું યાત્રાધામ છે. અને જો મિત્રો તમારે જવું હોય તો સંપૂર્ણ માહિતી લેવી હોય કે કઈ રીતે જવું, કયા સમયમાં જવું, ક્યાં રોકાવું, ક્યાં જમવું અને કઈ સુવિધાનો લાભ લેવો, આ બધી માહિતીનો વિડીયો અમારી યુટ્યુબ ચેનલમાં મૂકી દીધો છે અને લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો તે વિડીયો પણ જોઈ લેજો. અને હા, કોમેન્ટમાં જય શ્રી ચામુંડા માતા લખવાનું ભૂલતા નહીં.